નમસ્કાર મિત્રો, તારીખ છે 15 નવેમ્બર 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ટૂંકી વધઘટ અને ભાવમાં સ્ટેબલ જોવા મળ્યા છે અને વાયદા બજારની અંદર મામૂલી સુધારો અત્યારે જોવા મળ્યો છે. જીરું બજારમાં આવકો ઊંઝામાં ઘટીને 11,000 બોરી આસપાસ થતાં બજારને ટેકો મળ્યો છે. ઊંઝામાં સતત 15,000 બોરીની આવક થતી હતી, જે આજે ઘટીને 11,000 બોરી આસપાસ થતાં બજારને ટેકો મળ્યો છે. જો કે હાજર બજારમાં ભાવ ઘટાડો અટક્યો છે, પરંતુ હવે વાયદા બજારમાં સરેરાશ મજબૂતાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. ઊંઝામાં આગામી દિવસોની અંદર આવકો કેવી થાય છે તે જોવાનું રહ્યું છે. અને જીરું બજારમાં ગોંડલ અને રાજકોટમાં આવકો સારી છે, પરંતુ સામે લેવાલી મર્યાદિત જોવા મળી રહી છે. અને જીરુમાં બજારમાં 300 રૂપિયા વધ્યા બાદ એવરેજ 150 રૂપિયા નીકળી ગયા છે અને આગામી દિવસોની અંદર 50થી લઈને 100 રૂપિયાની વધઘટ જોવા મળે તેવી શક્યતાઓ છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો 120 રૂપિયાથી વધીને 19,875ની સપાટી હાલ તો બોલાઈ રહ્યો છે. જો જીરુની અંદર નિકાસના વેપારો મર્યાદિત છે અને ઓક્ટોબરમાં જે સરેરાશ 13,463 ટન નિકાસ થયો હોવાનો અંદાજ છે અને જીરું બજારમાં બે તરફી ચાલ જોવા મળે તેવી સંભાવનાઓ છે. જો બજારમાં સારા માલ આવશે તો બજારને વધુ ટેકો મળે તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આથી જીરોને લગતા આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન.